નમસ્કાર. ચાલો આજે એક એવા વિષય પર વાત કરીએ જે આપણા બધાના જીવન સાથે, આપણા સમાજ સાથે ખૂબ જ ઊંડાણથી જોડાયેલો છે, અને એ વિષય છે જાતિગત ભિન્નતા. હવે આ શું છે અને એની આપણા જીવન પર શું અસર થાય છે? ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. હવે એક સીધો અને સરળ સવાલ. શું આપણે દિલથી માનીએ છીએ કે આપણા સમાજમાં છોકરા અને છોકરી બંનેને એક સરખું જ મહત્વ મળે છે? જરા વિચારો. આ એક એવો સવાલ છે જે આપણને આખી વાતના મૂળ સુધી લઈ જશે. તો પછી સવાલ એ થાય કે આ ભેદભાવ આયો ક્યાંથી? એના મૂળ ક્યાં છે? વેલ, એ સમજવા માટે આપણે થોડુંક ઇતિહાસમાં પાછળ જવું પડશે. અને તમને કદાચ જાણીને નવાઈ લાગશે કે આપણા દેશમાં હંમેશા આવું નહોતું. એક સમય હતો, ઇતિહાસના કેટલાક તબક્કા એવા હતા જ્યાં સ્ત્રી પુરુષને લગભગ સમાન દરજ્જો મળતો હતો. પણ પછી એવું તો શું થયું કે આ ભેદભાવ વધતો જ ગયો? અને આજે વિચારસરણી બદલાઈને એની સૌથી મોટી અસર ક્યાં જોવા મળી ખબર છે? બાળકોના ઉછેર પર. ભૂતકાળમાં જે રીતે બાળકોનો ઉછેર થતો અને આજે જે રીતે થાય છે, એમાં ખાસ કરીને છોકરા છોકરીના ઉછેરમાં તો જમીન આસમાનનો ફરક છે. પહેલાંના જમાનામાં શું માન્યતા હતી કે ભાઈ, દીકરો તો કુળનો દીવો છે, વંશવેલો એ જ આગળ વધારશે અને ઘડપણમાં એ જ સહારો બનશે. આ માનસિકતાને કારણે દીકરીઓને બસ ઘરકામ અને લગ્ન માટે જ તૈયાર કરવામાં આવતી. પણ આજે આધુનિક સમયમાં આ વિચારસરણીમાં ઘણો મોટો બદલાવ આવ્યો છે. હવે દીકરીઓને પણ દીકરાની જેમ જ ઉચ્ચ શિક્ષણ અને કારકિર્દી બનાવવા માટે પૂરેપૂરું પ્રોત્સાહન આપવામાં આવે છે. અને આ ખરેખર એક ખૂબ જ સકારાત્મક પરિવર્તન છે ને? પણ એ જે જૂની વિચારસરણી હતી ને, એના પરિણામો ખરેખર ખૂબ જ ભયાનક હતા. બાળ લગ્ન, દહેજ પ્રથા અને સતી પ્રથા, આ બધા એવા અમાનવીય કુરિવાજો હતા જેણે આપણા સમાજને અંદરથી ખોખલો કરી નાખ્યો હતો. અને જો તમે ઊંડાણથી જોશો ને, તો આ દરેક સમસ્યાના મૂળમાં એક જ વસ્તુ હતી, જાતિગત ભેદભાવ.
સારું, આ તો થઈ ઇતિહાસની વાત, પણ ચાલો હવે વર્તમાનમાં આવીએ. આ અસમાનતા આજે આપણા રોજના જીવનમાં, આપણા ઘરમાં અને સમાજમાં ક્યાં ક્યાં જોવા મળે છે, ચાલો એના પર એક નજર કરીએ.
અને નવાઈની વાત એ છે કે આ અસમાનતાની શરૂઆત મોટા ભાગે આપણા પોતાના ઘરમાંથી જ થાય છે. તમે જોયું હશે, સામાન્ય રીતે ઘરના કામ દીકરીઓ કરે અને બહારના કામ દીકરાઓ કરે. આ એક જાતનું વણલખ્યું વિભાજન હોય છે અને આપણને ખબર પણ નથી પડતી, પણ અજાણતા જ કામની આ વહેંચણી બાળકો માટે જાણે અસમાનતાનો પહેલો પાઠ બની જાય છે. અને આ ભેદભાવ અહીંયા નથી અટકતો, એ શિક્ષણ અને કારકિર્દી સુધી પહોંચે છે. દીકરાને ભણવા માટે મોટા શહેરમાં કે બહારગામ મોકલવામાં આવે, પણ જ્યારે દીકરીનો વારો આવે ત્યારે કહેવાય કે નજીકની કોલેજ જ બરાબર છે. આનું પરિણામ એ આવે કે એની કારકિર્દીની પાંખો એ ઉડાન ભરે એ પહેલાં જ કપાઈ જાય છે.
ચાલો હવે વાત કરીએ નિર્ણયો લેવાની. ઘરમાં કોઈ મોટો નિર્ણય લેવાનો હોય, જેમ કે જમીન મિલકતનો કે પછી બાળકોના ભવિષ્યનો, એમાં કેટલી વાર સ્ત્રીઓના મંતવ્યને મહત્વ અપાય છે?
ઘણીવાર તેમના મતને અવગણવામાં આવે છે અને જ્યારે તેમને આખી પ્રક્રિયાથી જ દૂર રાખવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે એમનો આત્મવિશ્વાસ તૂટી જાય.
તો આ બધી અસમાનતા પાછળનું મૂળ કારણ શું છે? એ છે રૂઢિગત માન્યતા, અંગ્રેજીમાં જેને આપણે સ્ટીરિયોટાઇપ કહીએ છીએ. આ એવી વર્ષો જૂની ઘડાઈ ગયેલી ધારણાઓ છે જે આપણને શીખવે છે કે છોકરાઓએ તો આવું જ કરવું જોઈએ અને છોકરીઓએ તો આમ જ રહેવું જોઈએ. અને આ જ માન્યતાઓ છે જે ભેદભાવને જન્મ આપે છે અને પછી એને પેઢી દર પેઢી ટકાવી રાખે.
પણ શું બધું જ નકારાત્મક છે? શું કોઈ આશા જ નથી? ના, એવું બિલકુલ નથી. હવે આપણે બદલાવની વાત કરીએ, કારણ કે સમાજમાં એક નવી સકારાત્મક વિચારસરણીનો ઉદય થઈ રહ્યો છે અને આ વિચારસરણી સમાનતાની દિશામાં એક ખૂબ મોટું અને મહત્વનું પગલું છે.
ખાસ કરીને છેલ્લા બે દાયકામાં, એટલે કે વીસેક વર્ષમાં, જાતિગત સમાનતાના મુદ્દે જાગૃતિમાં જબરદસ્ત વધારો જોવા મળ્યો છે. લોકો હવે આ વિષય પર ખુલ્લીને વાત કરતા થયા છે, જૂની માન્યતાઓને ખુલ્લેઆમ પડકારી રહ્યા છે અને આ પરિવર્તનની જે લહેર આવી છે એ ખરેખર ખૂબ જ પ્રોત્સાહક છે.
હવે સવાલ એ છે કે આ બદલાવ આવ્યો કેવી રીતે? એની પાછળ પણ કેટલાક મુખ્ય કારણો છે. એક તો દીકરીઓમાં શિક્ષણનો વ્યાપ ખૂબ વધ્યો છે. બીજું, સરકારની બેટી બચાવો બેટી પઢાઓ જેવી યોજનાઓએ પણ મોટો ભાગ ભજવ્યો છે. અને ત્રીજું, મીડિયા અને બીજી સામાજિક સંસ્થાઓએ જે જાગૃતિ અભિયાન ચલાવ્યા એનાથી લોકોની વિચારસરણી બદલવામાં ખરેખર ઘણી મદદ મળી છે.
અને આ આખી ચર્ચાનો સારાંશ આપણે એક વાક્યમાં કહી શકીએ કે સમાનતા એ માત્ર કોઈનો અધિકાર નથી, પણ એ તો આપણા સમાજની પ્રગતિની નિશાની છે. વિચારો, જે સમાજ પોતાના દરેક સભ્યને, પછી એ સ્ત્રી હોય કે પુરુષ, સમાન તક આપે છે, એ જ સમાજ સાચા અર્થમાં આગળ વધી શકે છે, વિકાસ કરી શકે છે.
અને અંતે એક સવાલ આપણા સૌ માટે. કાયદા બની ગયા, યોજનાઓ પણ આવી ગઈ, પણ સાચી અને સંપૂર્ણ સમાનતા ક્યારે આવશે? એ ત્યારે જ આવશે જ્યારે એ આપણા વિચારોમાં અને આપણા વર્તનમાં ઉતરશે. આ મોટા પરિવર્તનની શરૂઆત બીજે ક્યાંયથી નહીં, પણ આપણા પોતાના ઘરથી, આપણા પોતાનાથી જ કરવી પડશે. આ ચર્ચામાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.